બસની સાયકલ તમે પૂર્ણ કરીને વાડીએ કપા નીંદો તમારા મામાનો છોકરો કે આવા ગીત સાંભળે.
ગજબ બેઇજ્જતી હૈ.
સવાર પડી ગઈ ને ઘીવાળે રોટલી કરીને શિરાવા બેહી ગયો. એમ તો 2-3 દિવસ એક જ ધારો વરસાદ પડતો, પણ આજ રહી ગયો એટલે હું વાડી આંટો મારવા ઉપડી ગયો. એટલે લાયન મોટો સ્વિમિંગ પુલ બનાવી નાખ્યો હોય. હવે જે વાડીનો ભેગો તો આપણે રસ્તામાં કંઈક આવું દેખ્યું, જરા કોમેન્ટ કરો કે આને શું કહેવાય. વાડે જાય એટલે પેલું કામ કરવાનું આટો મારવાનું, પછી ભલે કઈ ખબર ન પડતી હોય. ત્યાંથી પાછું ઉપડી ગયા ગારામ ખૂંદામ હતા કાકાના ઘર બાજુ. એટલે અહીંયા ભગાભાઈ કાળીને સપલું પડ્યું હોય. જરા કોમેન્ટ કરો તો આને શું કહેવાય. ઘરની વાડે લોચા લોચા ઉપડી ગયા ભાગ્યવાળી વાડે, કેમ કે ત્યાં જઈને આપણે કપા નીંદવાનો હોય. હજી કપા નીંદવાનું શરૂ ન કર્યું તો તેમ આ જોઈ લો.
ગજબ બેઇજ્જતી હૈ.
એને એટલે દાતાડી હાથમાં જઈને તારો ભાઈ બસો ને સીણો કપા સક્સેસફુલ બે સાન નીંદી વાળે પાડોશી નો કંઈક મને આવું દેખાય. એમ તો વાડે જાય એટલે આપણે કંઈક ને કંઈક તો ખાવા જવો હતો, પણ એ માટે આપણે સ્પેશિયલ સમોસા આયા હતા. 2-3 કલાક પછી બ્લેક મિનર ઉપડી ગયા રાણપુર, એમ કે ત્યાં જઈને આપણે થોડા કાવડિયા આપવાના. પ્રમોશન વિડીયો શૂટ કરીને ઉપડી ગયા ઘર બાજુ. આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરવા અને આ પાસે ફોલો કરવાનું ભૂલતા નહીં.